કેન્દ્ર સરકારની જુદી જુદી એજન્સીઓમાં નોકરી આપવાના બહાને ઠગાઈ કરતો યુવક સાયબર ક્રાઇમ બ્રાન્ચે ઝડપ્યો. દેશમાં સરકારી નોકરી વાંછુક સાવધાન થઈ જશો, કેમ કે અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે એક એવા માસ્ટરમાઇન્ડની ધરપકડ કરી છે, જે અલગ અલગ કેન્દ્ર એજન્સીઓમાં નોકરી આપવાના બહાને નોકરી ઈચ્છતા લોકો પાસેથી અમન નરેન્દ્રનાથ વર્મા, ઉંમર વર્ષ 36ની અટકાયત કરવામાં આવી છે, જેને લાખો રૂપિયા પડાવ્યા હોવાનું સામે આવ્યું છે. મૂળ ભુઈફોર, ધનબાદ, ઝારખંડનો રહેવાસી અને માત્ર 12 પાસ જ છે, જેને ખાનગી કમ્પ્યુટર એન્જિનિયરિંગનો કોર્સ કર્યો છે અને 7 વર્ષ બેન્કિંગ સેક્ટરમાં નોકરી કરી ચૂક્યો છે. અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આંતરરાજ્ય કેન્દ્ર સરકારની અલગ અલગ શાખાઓમાં નોકરી આપવાના છેતરપિંડી કરતો હતો, જેમાં નકલી ઇન્કમ ટેક્સ ઓફિસર બન્યો હતો. નોકરી વાછુક યુવાનો કે યુવતીઓનો સંપર્ક મેળવતા આરોપીઓ પોતાનું ખોટું નામ અને કેન્દ્ર સરકારની એજન્સીના અધિકારીની ઓળખ ઊભી કરતા હતા. અમન નરેન્દ્રનાથ વર્મા દ્વારા યુવાન યુવતીઓને કેન્દ્ર સરકારની જુદી જુદી એજન્સીઓમાં, જેમ કે રેલવે, ઇન્કમ ટેક્સ, ફૂડ વિભાગ, રેલવે, આરોગ્ય જેવી કચેરીઓના નામ સાથે હળતા ભળતા નામવાળા ઈમેલ આઈડી બનાવી, જેના મારફતે નોકરી ઈચ્છુકોને ઈમેલ મોકલી આપી મોટા શહેરોમાં નામચીન હોટલોમાં ઇન્ટરવ્યૂ માટે બોલાવતા, જેમાં જાતેથી ઇન્ટરવ્યૂ લઈ તેમજ પોતે ટ્રેનિંગ માટેની જગ્યાઓનું આયોજન કરી પોતે ટ્રેનિંગ લઈ યુવાનો પાસેથી પ્રોસેસિંગ માટે તેમજ અન્ય કાર્યવાહી માટે નાણાં માંગતા હતા. ત્યારબાદ ફોન ઉપાડતા ન હતા. ત્યારે આ જ પ્રકારે મૂળ ઝારખંડની વાત અને ઝારખંડના જ સરકારમાં પીઆઈ રહેલા અધિકારીની પુત્રી સાથે પણ આ પ્રકારે 9,30,000ની છેતરપિંડી આચરી હતી, જેમાં યુવતી પાસેથી ઇન્કમ ટેક્સમાં નોકરી આપવાના બહાને 9,30,000 રૂપિયા પડાવી લીધા હતા. આ બાબતે સાયબર ક્રાઇમ બ્રાન્ચના ફરિયાદ નોંધ્યા બાદ તપાસમાં આ સમગ્ર ગુનાનો પર્દાફાશ થયો હતો. હજુ આ આરોપી પાસેથી વધુ ખુલાસા થાય તેવું જણાઈ રહ્યું છે. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું છે કે છેલ્લા એક વર્ષમાં આરોપીએ 35 યુવક યુવતીઓ સાથે આ રીતે છેતરપિંડી આચરી હતી. ત્યારે સાયબર ક્રાઇમ બ્રાન્ચે તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે. આરોપીની ધરપકડ બાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અનેક chequebook, ATM card, pen drive અને બે ઇન્કમ ટેક્સના નકલી બે I card અને લેપટોપ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ ઘટનાથી જે લોકો સરકારી નોકરીમાં શોર્ટકટ અપનાવવા જઈ રહ્યા છે તેની માટે આ લાલ બત્તી સમાન કિસ્સો સામે આવી રહ્યો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.